કંબોઇ ઉંબરી વચ્ચે બનાસ નદી પર 100 કરોડ ઉપરના ખર્ચે નવા બ્રિજની કામગીરી ચાલુ કરવામાં આવી. પાટણ ભીલડી રેલવે લાઇનનું બનાસ નદીમાં બ્રિજનું તાત્કાલિક કામ શરૂ કરવામાં આવ્યું. અગાઉ બનાવેલ પાટણ ભીલડી રેલવે લાઇનનું કંબોઈ ઉંબરી વચ્ચે બનાસ નદી પરનો બ્રિજ જર્જરિત થઈ જતા નવો બ્રિજ મંજૂર થતાં કામગીરી ચાલુ કરવામાં આવી. કંબોઈ ઉંબરી વચ્ચે બનાસ નદી પર પાટણ ભીલડી રેલવે લાઇન પસાર થાય છે અને અગાઉ બનાસ નદી પર બ્રિજ બનાવી રેલવે ચાલુ કરવામાં આવી હતી, પરંતુ થોડા વર્ષો પછી બ્રિજની પાયોમાં ખામી જોવા મળી હતી અને રેલવે વિભાગ દ્વારા બ્રિજની ઝીણવટભરી ચકાસણી કરતા બ્રિજ ખામીયુક્ત હોવાનું માલુમ પડતા બ્રિજ પર અવરજવર કરતી તમામ ટ્રેનોની ગતિ ઘટાડી દેવામાં આવી હતી. ત્યારબાદ આ બ્રિજનું રિપેરિંગ કામ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ બ્રિજ પરથી પસાર થતી તમામ ટ્રેનોની ગતિ હજુ પણ ધીમી ગતિએ જ ચલાવવામાં આવે છે. ત્યારબાદ રેલવે વિભાગ અને કેન્દ્ર સરકાર દ્વારા નવીન બ્રિજ મંજૂર કરવામાં આવેલ અને કામગીરી પણ ચાલુ કરવામાં આવી છે. ત્યારે આ અગાઉ બનાવેલ બ્રિજની નજીક સાઈડમાં નવા બ્રિજની કામગીરી ચાલુ કરવામાં આવી છે. રેલવે સૂત્રોના જણાવ્યા મુજબ ચાલુ જૂના બ્રિજની નજીક નવીન બ્રિજ બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જે બ્રિજ મંગલમ કંપની દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. આ બ્રિજ અંદાજિત 100 કરોડ ઉપરના ખર્ચે નવીન બ્રિજ બનવા જઈ રહ્યો છે, જેની લંબાઈ 432 મીટર છે. બ્રિજમાં બેલ ફાઉન્ડેશન 14 બનાવાશે. એક ફાઉન્ડેશનની ગહેરાઈ 30 મીટરની એટલે કે 100 ફૂટની રહેશે. બ્રિજ 2026માં બ્રિજનું કામ સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવશે, પરંતુ નદી વિસ્તાર હોય, અચાનક કોઈ કુદરતી આફતો આવે તો કામમાં રૂકાવટ પણ આવી શકે, કારણ કે ચોમાસા સિઝનમાં ઉપરવાસમાં વરસાદ વધુ હોય ને નદીમાં પાણીની આવક રહે તો કુદરતી બ્રિજની કામગીરીમાં ધીમી કામગીરી થાય, નહીંતર ટાર્ગેટ મુજબ કામ પૂર્ણ થઈ શકે. વધુમાં જાણવા મળ્યું કે નદી વિસ્તાર હોય, બ્રિજની આગળ અને પાછળના ભાગમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા લીજો મંજૂર કરવામાં આવી છે અને લીજોમાં ખનન થાય છે, જેથી રેતી ખનન થઈ જતા ખાડા ઊંડા હોવાથી બ્રિજ પાસેની રેતીનું ધોવાણ થાય છે, જેને કારણે પાયો ખુલ્લી થાય છે. આ બાબતે અગાઉ પણ કલેક્ટર પાસે બ્રિજની આગળના ભાગે 2 કિલોમીટર અને પાછળના ભાગે 5 કિલોમીટર સુધી રેતીનું ખોદકામ બંધ રાખવું જોઈએ તેવી અગાઉ 2017માં માંગણી કરેલ છે. Bureau report, Jayantibhai Thakkar.